જય Shri Krishna, Radhe Radhe. Hello friend, welcome to my Radhe Food channel. Friends, આજે આપણે બનાવશું કાઠિયાવાડી ઢોકળીનું શાક. તે બધા જ બનાવે છે, પરંતુ ખીચું કરીને બનાવે છે અને ડબલ વાર બનાવવું પડે છે. પરંતુ હું આજે યુટ્યુબમાં પ્રથમવાર યુનિક રીતે બનાવવાની છું. તેમાં ફક્ત એક જ વાર ઢોકળી વઘારીને કરવાનું છે. ટાઈમ પણ ઓછો જશે અને વારંવાર બે વઘાર પણ નહીં કરવા પડે. તો મારી રેસીપી એન્ડ સુધી જોજો, વચ્ચેથી સ્કીપ ન કરતા. તો ચાલો આપણે આજે બનાવીએ ઢોકળીનું શાક. ડાયરેક્ટ કેવી રીતના બને છે તે સૌ પ્રથમ આપણે જોઈએ. તો સૌ પ્રથમ ફ્રેન્ડ, આપણે ગેસ ઓન કરીશું અને ઢોકળીના શાકમાં થોડું તેલ વધારે હોય છે, તો આપણે તેલ એ રીતના યુઝ કરશું. 3 મોટા સ્પૂન તેલ એડ કરશું. હવે ફ્રેન્ડ્સ, અહીં વઘાર માટે મેં ડુંગળી અને ટમેટાની પેસ્ટ બનાવેલી છે, પીસ કરેલા રાખ્યા છે કટિંગ કરીને, અને તજ, લવિંગ અને તમાલપત્ર અને કડી પત્તા રાખ્યા છે. તો હવે આપણે તેલ આવે ત્યારે એનો વઘાર કરશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા વઘાર માટે છાશ લેવાની છે. છાશથી વઘાર સારો આવે છે. અને તેમાં થોડી આ લસણની પેસ્ટ જ કરેલી છે, એ લસણની પેસ્ટ પણ ઉમેરવાની છે, તેથી વઘાર બહુ વધારે સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું અહીંયા તેલ આવી ગયું છે. તો હું બધા વઘારમાં થોડું મેથી નાખું છું, જેથી ટેસ્ટ સારો આવે છે. તો સૌપ્રથમ આપણે થોડા મેથી દાણા એડ કરીશું, પછી રાઈ એડ કરીશું, આપણે જીરું એડ કરીશું અને જે આ તજ, લવિંગ બાકિયા છે તે બધું એડ કરીશું. ત્યાર પછી ફ્રેન્ડ, આપણે હળદર એડ કરીશું, ચૂટકી ભર હિંગ કરીશું અને ફેવરિટ સબ્જીનો મસાલો, ગરમ મસાલાને આપણે કેમ ભૂલીએ, તે પણ એડ કરીશું. હવે જે આ છાશ સાથે લસણની ચટણી છે તેનો આપણે વઘાર કરીશું.
ફ્રેન્ડ, અહીંયા આપણો તડકો લાગી ગયો છે અને આપણે આ છાશ છે આ એડ કરીશું. સરસ મસ્ત ખુશબુદાર આવી છે, પંજાબી તડકો મારે એવું શાક થાય છે અને એકદમ પનીર જેવું હોય એવું શાક દેખાય છે. થોડી લસણ ચટણી એડ કરીશું. થોડી આદુ મરચાં લસણની ચટણી એડ કરીશું. હવે આ ફ્રેન્ડ્સ આપણે ડુંગળી ટમેટા છે એડ કરીશું. ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા એક ગ્લાસ પાણી એડ કરીશું અને તડકાને બરોબર પાકવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ટોટલ 2 ગ્લાસ પાણી એડ કરેલું છે. હવે આ તડકામાં આપણે રેડ ચીલી પાવડર એડ કરીશું. તમે તમારા ઘરમાં જેટલું સ્પાઈસી ખાતા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને સોલ્ટ એડ કરીશું. હવે આ તડકાને થોડી વાર હલાવીશું, મિક્સ કરીશું. હવે આ આપણો તડકો જ્યાં સુધી ઉકળે એક પ્લેટ ઢાંકી દઈશું અને તડકાને ઉકળવા દઈશું. મીડિયમ ફ્લેમ પર રાખીશું. ત્યારબાદ આપણે હવે ઢોકળીની તૈયારી કરીશું. હવે આપણે ઢોકળી માટેની તૈયારી કરીશું. તો અહીંયા મેં 3 વાટકી ચણાનો લોટ લીધેલો છે. તમે તમારા ચોઈસ મુજબ કોઈ પણ મેજરમેન્ટ કરી શકો છો. તો અહીંયા 1 સ્પૂન આપણે ઓઇલ નાખીશું. પછી taste according to taste salt add કરીશું. થોડું સ્પાઇસી બનાવવા માટે ચીલી પાવડર પણ એડ કરીશું. થોડી હળદર એડ કરીશું, થોડી હિંગ કરીશું, થોડો ગરમ મસાલો, થોડું દળેલ જીરું અને સોફ્ટ બને, ઢોકળી સોફ્ટ બને એ માટે આપણે થોડું સોડા પણ ફ્રેન્ડ્સ આટલા એડ કરીશું. હવે આપણે એકદમ કેરફુલીથી ફ્રેન્ડ્સ આ ઢોકળીનો લોટ બાંધવાનો છે. જો વધારે લૂઝ થઈ જશે તો વણવામાં વાંધો આવશે, કારણ કે આ પાટલા વેલણથી વણવાનું હોય છે. તો આપણે આ મિક્સ કરીશું. સરસ મજાનો મિક્સ થઈ ગયો છે. હવે આપણે બી કેરફુલી લોટ બાંધીશું. એકદમ નવી યુનિક રીત છે ફ્રેન્ડ્સ, તમે પણ જોશો તો તમને પણ થશે કે આ એક વારમાં બનાવીએ, ઝંઝટ મટે, બે વાર ખીચું બનાવવાનું, ટાઈમ પણ બચશે અને બે વઘાર પણ બચશે ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ટાઈટ બાંધવાનો છે અને થોડું આ લોટ છે એમાં થોડું બસ પાણી એડ કરીશું. જેટલો કઠણ લોટ હશે એટલી રોટલી વણવાની આપણે મજા આવશે. આ રીતના થોડો ટાઈટ બાંધવાનો છે ફ્રેન્ડ્સ, એટલે આપણે સરસથી વણી શકીએ ઢોકળી. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સરસ કઠણ મજાનો લોટ બંધાઈ ગયો છે અને આપણે હવે થોડું ઓઇલ છે નાખીને થોડું મસળશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સરસ મજાનો લોટ પણ બંધાઈ ગયો છે અને અહીંયા આપણે પાટલા પર પણ થોડું ઓઇલ લગાવીશું એટલે વણવામાં ઇઝી રહે. હવે એક નાનું એવું લોયું લઈ ઓઇલ લગાવશું, તેથી સરળતાથી આપણે વણી શકીએ. ફ્રેન્ડ, બસ આ રીતના આપણે લેયર થશે. હવે આપણે શક્કરપારા ટાઈપ પણ પીસ કરી શકીએ અને સાદી રીતના પણ કરી શકીએ. હવે આપણે ચેક કરશું તો આપણો તડકો પણ ઉકળી ગયો છે, સરસ મજાનો લાલ ચટક દેખાઈ રહ્યો છે ફ્રેન્ડ, સરસ મજાનો. આ લીમડો પણ તાજો એડ કરીશું, મસ્ત ખુશ્બુ આવે. હવે આપણે આ તડકામાં આ રીતે આપણે બીજી પણ રોટલી વણીશું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણી બીજી રોટલી પણ અહીંયા રેડી થઈ ગઈ છે. આપણે આને પણ પીસ કરીશું કટ કરીને. આ સિમ્પલ રીતે કરીશું ફ્રેન્ડ્સ, શક્કરપારાની રીતે નહીં કરી, બંને ટાઈપથી કરી શકાય, એઝ you wish.
આ રીતે જો પતલું લેયર હોય ને એટલે ફાસ્ટલી ચડી જાય, પણ ખીચી બનાવીને જાડું લેયર રાખો છો તો ડબલ વાર ફંદા કરવા પડે છે. આ ઇઝીલી થઈ જાય છે, નવી ટ્રીક અને ઇઝીલી થઈ શકે તેવી. બસ, તો આ રીતે આપણે આ બધા જ લોટની આવી ઢોકળી બનાવી અને આપણે એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં આપણી બધી ઢોકળી વણાઈ ગઈ છે, મતલબ કે બધી રોટલી વણાઈ ગઈ છે અને હવે આપણે આ રીતના ચેક્સ પાડીશું. આ રીતના ચેક્સ પાડીશું અને આપણે એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ પતલું લેયર હોવાથી જલ્દીથી કૂક પણ થઈ જાય છે અને ફટાફટ જમી પણ શકાય છે. હવે જોઈ શકો છો, તમારી બધી ઢોકળી આપણી એડ થઈ ગઈ છે અને હવે આપણે 10 મિનિટ કેપ ઢાંકી અને કૂક થવા દેશું. 10 મિનિટ પછી આપણે ચેક કરીશું. ફ્રેન્ડ્સ, અહીં આપણી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે ચેક કરીશું તો કે કઈ ટાઈપનું આપણું શાક બને છે. આપણે થોડી સાઈડ પલટાવીશું. આ લેયર પતલું હોવાથી 10-15 મિનિટમાં ફ્રેન્ડ્સ આરામથી કૂક થઈ શકે છે. તો હજી આપણે થોડું કૂક થવા દેશું. સરસ સોફ્ટ પણ બન્યું છે. જો સોડા નાખવાથી સોફ્ટ પણ બને છે. સરસ મજાનું કૂક થઈ રહ્યું છે. પાછું 5 મિનિટ પછી ચેક કરીશું. ફ્રેન્ડ્સ, હવે આપણી 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે શાક ચેક કરીશું તો સરસ મસ્ત મજાનું દેખાઈ રહ્યું છે. જો સરસ મજાની ઢોકળી પણ કૂક થઈ ગઈ છે. હવે એક પ્લેટમાં આપણે સર્વ કરીશું. આપણે હવે એક પ્લેટમાં કાઢીએ છીએ અને હવે આપણે સર્વ કરીશું. હવે આપણે થોડો ધનિયા પાવડર, ધનિયા એડ કરીશું. તો આપણું મસ્ત મજાનું આ રીતે ઢોકળીનું શાક ઇન્સ્ટન્ટ બની ગયું છે અને તમે પણ આવું બનાવજો અને 15 મિનિટમાં ફક્ત કૂક થઈ જાય છે અને મહેનત પણ ઓછી પડે છે અને તડકો પણ એક જ વાર લગાવવો પડે છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂર કમેન્ટ બોક્સમાં મોકલજો. આવજો, બાય, જય શ્રી કૃષ્ણ.